જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ પરોઠા બનાવવા છે. તો બટેટા બોઇલ કરી, છોલી અને એનો કીમો કરી લીધો છે. અને અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ કરી લીધી છે તૈયાર. અને લોટ પણ બાંધી લીધો છે, ઘઉંનો લોટ છે. અને હવે આપણે નાખીશું તેમાં પેસ્ટ. થોડું ધાણા પાવડર, હળદર, આપણે થોડું નમક. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેટાનો કીમો, આદુ લસણની પેસ્ટ ને સૂકા મસાલા નાખીને સારી રીતે તેને મિક્સ કરી લીધા છે. ને હવે આપણે બનાવીશું પરોઠા, આલુ પરોઠા. તો તૈયાર છે આપણો કીમો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ તપી ગયું છે. હવે આપણે નાખીશું પરોઠો. હવે ધીમા તાપે તેને બનવા દેશું. જો આપણે ફ્રેન્ડ્સ પલટાવી દીધો છે. ત્યાં સુધી આપણે બીજો વણી લઈએ. આપણે મીડિયમ સાઈઝ રાખશું, બહુ મોટા નહીં કરીએ. જો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને પલટાવી લેશું. જો કેવો મસ્ત ગોલ્ડન કલરનો બન્યો છે. ત્યાં સુધી આપણે અહીંયા બીજે બનાવી લેશું. આવી રીતના જો ગોલ પેલે નાની રોટલી બનાવી લેશું. હવે આપણે તેમાં બટેટાનો મસાલો નાખીશું.
પછી તેને આવી રીતે કવર કરી લેશું. આવી રીતના ગોલ બનાવી લોટમાં બોળી અને આવી રીતે આપણે વણી લેશું. અને આને આરામથી વણવા પડશે, કારણ નહીં તો ફાટી જશે. તો જુઓ કેવા મસ્ત વણાય છે. હળવા હાથેથી વણીએ તો ફાટતા પણ નથી, નહીં તો બટેટાનું શાક છે એ બહાર આવી જાય છે. તો જુઓ કેવો મસ્ત વણાઈ ગયો. આપણે જોઈ લઈએ બની ગયો છે કે નહીં. સરસ બની ગયો છે. આપણે હવે કાઢી લેશું, એકદમ ગોલ્ડન કલરનો. ફરી આપણે અહીંયા તેલ નાખીશું. આવી રીતના ધીમા તાપે થવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે ઉથલાવી લેશું. એક બાજુ થઈ ગયો, બીજી બાજુ પલટાવી દીધો છે. ત્યાં સુધી આપણે પાછો ફરીથી અહીંયા વણી લેશું બીજા, એથી કરીને આરામથી થઈ જાય. અને ફ્રેન્ડ્સ, ધીમા તાપે બનાવવાથી પરોઠો એકદમ પાકી જાય છે, જરાય રોટલી કાચી નથી રહેતી. તો આવી રીતે જ બનાવશો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા આટલા બધા આલુ પરોઠા બની ગયા છે અને બસ એક જ બાકી છે. તો તેને ઉથલાવી લેશું આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા આલુ પરોઠા છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, જો બની ગયા છે.
તો બની ગયા છે. જો ફ્રેન્ડ્સ, આપણે તૈયાર છે આપણા આલુ પરોઠા. તો આશા કરું છું કે તમને અમારો આલુ પરોઠાની રેસીપી પસંદ આવી હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.